નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જે આ દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો આગામી ચોવીસ કલાકમાં આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે આવશે મિત્રો વરસાદ અને સત્તર શહેરો માટે મોટી આગાહી કરવામાં આવી છે. જે આ દોસ્તો, વાત કરીએ તો રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી આવી છે કે આગામી ચોવીસ કલાક રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બસ આજે વરસાદ બાદ આવતીકાલથી રાજ્યમાં હીટવેવ આવી જશે અને રાજ્યમાં કેટલાય ભાગોમાં આવતીકાલથી સિવિયર હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે અને સત્તર મે સુરત, વલસાડમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અઢાર મે પોરબંદર, ભાવનગર, કચ્છ, સુરતમાં હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને વરસાદ થતા બુધવારે રાજ્યના નવ શહેરોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી પાર નોંધાયું છે. અને તો ગઈકાલે સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરના તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું અને આજે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદની મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તો સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વરસા વલસાડમાં મોટા પાયે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ બીજા એક મહત્વના સમાચાર. તો હવે ગુજરાતના તમામે તમામ લોકો માટે એક બીજા એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએમ વિશ્વકર્મા માટે ત્રણ લાખ રૂપિયા મળશે મિત્રો. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સત્તર સપ્ટેમ્બરના રવિવારના રોજ તેમના તોતેરમા જન્મદિવસના અવસર પર દેશની જનતાને એક મોટી ભેટ આપી છે અને પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરી છે, જેમાં મિત્રો તેર હજાર કરોડની આ સરકારી યોજના પરંપરાગત કૌશલ ધરાવતા લોકો માટે પોતાના વ્યવસાય શરૂ કરવા માટે ઘણી મિત્રો મદદરૂપ સાબિત થઈ છે. અને મિત્રો, આમાં કૌશલ તાલીમ સાથે લાભાર્થીઓને બે તબક્કામાં ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે, જે મિત્રો વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક રીતે મોટી મદદ કરશે. અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સમાન સન્માન યોજના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં મિત્રો વસતા અઢાર પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા નાના વેપારીઓને મિત્રો ત્રણ લાખ સુધીની આર્થિક સહાય અને તાલીમ આપવામાં આવશે. અને મિત્રો, આ અઢાર પ્રકારના કારીગરોમાં લુહાર, સુથાર, કુંભાર, મોચી, દરજી, માળી, ધોબી, બોટી, નાવડી બનાવનાર, સણાશ્રીય, ટોપલા, ટોપલી કે સાવરણીના કારીગર, તળાવના કારીગર, માછલી પકડવાની જાળી બનાવનાર, શિલ્પકાર, પરંપરા પરંપરાગત રમકડાના કારીગર અને મિત્રો ઉપરાંત સુવર્ણ કામ કરનાર કારીગરોને મિત્રો આ સમાવેશ કરવામાં આવે છે અને વગર ગેરંટી રૂપિયા ત્રણ લાખ સુધીની લોન આપવામાં આવશે. ખરેખર મિત્રો પીએમ વિશ્વકર્મા રૂપિયા ત્રણ લાખ રૂપિયા આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવે કરા વીજળી મોત મોટી મિત્રો આફત આવી રહી છે અને મિત્રો આકાશી આફતે લીધો છે પાંચ લોકોનો ભોગ. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં મિત્રો બદલાયેલ વાતાવરણને ભારે તારાજી સર્જી છે અને મિત્રો કચ્છમાં પણ સતત ત્રણ ત્રીજા દિવસે મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને કચ્છના નખત્રાણા, અપસાડા, ભચાઉ તાલુકાના અનેક ગામોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડતા ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો ને ખાસ કરીને નખત્રાણા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના લીધે સ્વતંત્ર જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ છે. ને નખત્રાણા મિત્રો તેત્રીસ મીમી વરસાદ પડ્યો હતો ને મુખ્ય બજારમાં પણ પાણી ફરી વળતા આ અગાઉ પૂર્વ કચ્છમાં પણ બે દિવસ પહેલા ભારે વરસાદ સાથે વરસાદ પડ્યો હતો અને પશ્ચિમ કચ્છમાં પણ વરસાદના આગામની કચ્છના ખેડૂતોના મિત્રો મોટી ચિંતા પ્રસરી ગઈ છે. અને આજે નખત્રાણા તાલુકાના નેવા, ઉખેડા, કોટડા, કાદિયા, રસલિયા, ટોપિયા, મંતલમ, વિતરણમ, નાણાબન, સંગડમ, વવાવ સહિતના મિત્રો વિસ્તારમાં ભારે કમોસમી વરસાદ વરસ્યો હતો. અને મિત્રો આજે વરસેલા કમોસમી વરસાદના પગલે ભુજ, નખત્રાણા, લખપત રાજ્યના ધોરીમાર્ગ પર ટ્રાફિક ખોરવાયો હતો અને નખત્રાણા બસ સ્ટેશનની વિસ્તારમાં તથા મેઇન બજાર અને વથાણ વિસ્તારમાં પણ પાણી ભરાતા વાહનોને મિત્રો હાલ હાલ મિત્રો ભારે તકલીફ પડી રહી છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાં છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનોને બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. અને મિત્રો ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે અને જવાબમાં ગડકરીએ કહ્યું છે કે સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય નથી, આ મારું વિઝન છે. અને તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની મિત્રો આયાત પર રૂપિયા સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે અને મિત્રો નાણાંના ઉપયોગ ખેડૂતોનું મિત્રો જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારત સરકાર દ્વારા સફેદ ડુંગળી પર નિકાસ પ્રતિબંધ હળવો કરવામાં આવ્યો છે અને સરકારે દેશના ત્રણ બંદરો પરથી સફેદ ડુંગળીનો વિદેશી શિપમેન્ટની મિત્રો મંજૂરી આપી છે, જેના પગલે હવે ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળી રહે એવી મિત્રો આશા પૂરેપૂરી રહેલી છે. અને મિત્રો આ અંગે ડીજીએફટીએ જાહેરાત મિત્રો બહાર પાડ્યું છે કે Direct General of Foreign Trade દ્વારા મિત્રો જારી કરાયેલા એક નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે કે સફેદ ડુંગળીની નિકાસ પર કરતા નિકાસીઓને માલ અને એસોસિએટના જથ્થાને પ્રમાણિત કરવા માટે ગુજરાત સરકાર હોર્ટિકલ્ચર કમિશન પાસેથી મિત્રો પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. અને સફેદ ડુંગળીની નિકાસ માટે સરકાર દ્વારા કેટલાય બંદરોના નામ નક્કી પણ કરવામાં આવ્યા છે. તો ખરેખર મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર.
હવે મિત્રો સમાચારમાં આગળ વધીએ તો અંબાલાલની મોટી આગાહી, ગુજરાતમાં આ તારીખે ફરી મિત્રો આવશે આંધી વંટોળ સાથે વરસાદ અને મિત્રો કાચા મકાનોના છાપરા પણ ઉડી જશે. જ્યાં દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અંબાલાલ પટેલે વીસથી લઈને બાવીસ તારીખ સુધી વાદળ વાદળછાયું વાતાવરણ રહેવાની મિત્રો આગાહી કરવામાં આવી છે. સાથે જ છવ્વીસથી લઈને મિત્રો ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ રહેવાની પણ દર્શાવવા શક્યતા દર્શાવી છે. અને અંબાલાલ પટેલે ફરી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો સાત જૂનથી લઈને દસ જૂન સુધી રાજ્યના જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થશે અને ચૌદથી લઈને અઢાર જૂનમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા પણ રહેલી છે. જેમાં મિત્રો કાચા મકાનોના છાપરા પણ ઉડી જાય તેવા મિત્રો વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને પચીસ જૂનથી રાજ્યના મોટા ભાગમાં ચોમાસું શરૂ થશે અને આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજે મિત્રો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડશે, પરંતુ તારીખ સત્તર મે સુધી ગરમીનો પ્રકોપ વધશે અને પચીસ મે સુધીના મધ્ય ગુજરાતમાં ભાગોમાં તાપમાન પિસ્તાળીસ ડિગ્રી ઉપર જઈ શકે છે. અને મિત્રો અમદાવાદમાં છેતાળીસ ડિગ્રી રહેવાની પણ શક્યતા રહેલી છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તેતાલીસથી ઉત્તર સૌરાષ્ટ્રમાં બેતાળીસ ડિગ્રી રહેવાની શક્યતા બનાવી છે. અને ત્યારબાદ વીસથી બાવીસ મે સુધીના ગુજરાતમાં વાદળવાયુ વાતાવરણ મિત્રો રહેવાની શક્યતા છે અને જેના કારણે કેટલાય ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. અને છવ્વીસ મે થી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં મિત્રો પડી શકે છે. અને મિત્રો ગાજવીજ સાથે વરસાદ રહેવાની મિત્રો પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ખરેખર મિત્રો અંબાલાલ પટેલે મિત્રો બીજી એક આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં આ તારીખે ફરી આવશે આંધી વંટોળ સાથે વરસાદ અને મિત્રો કાચા મકાનોના છાપરા પણ ઉડી જશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.